નમસ્તે મિત્રો, APEXA GYAN KI YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે પહોંચ્યા છીએ લોથલ, અમદાવાદ શહેરથી દૂર સાબરમતી નદીની પાસે ભોગાવો નદી છે મિત્રો, ત્યાં લોથલ આવેલું છે, અમદાવાદથી એંસી કિલોમીટર દૂર. અને આ લોથલ એ સિંધુ સભ્યતાના એકમાત્ર મિત્રો પ્રાચીન, હું બોલું છું આજની વાત નથી કરતો, આજથી ચાર હજાર વર્ષ પહેલાની આપણે વાત કરવી છે. ત્યાંના માનવ જીવન કેવું જીવન જીવતા એ લોકો, વિચાર કરીએ કે એની નગર રચના કેવી હતી, ત્યાંનો વેપાર કેવો હતો, એ વખતે લોથલના લોકો શું શું વેપાર ધંધા કરતા હતા, એનું ઉત્તમ ઉદાહરણ હોય પ્રાચીન ભારતનું તો અહીંયા જોવા મળે. એ અવશેષો, એ શોધ અહીંયા જોવા મળે છે. મિત્રો, અહીંયા આપણે જે જોઈ રહ્યા છીએ એ ડોકયાર્ડ છે. આ જોઈ લ્યો, ખાસ તમે જોવો છો કે અહીંયા આપણે જોઈએ છે કે આ ડોકયાર્ડ છે આખે આખું, તો ત્યાં બોર્ડ મારેલું છે ને પ્રાચીન ભારતમાં અહીંયાથી વાહનોને એમ કહેવાય છે, વાહનોને અહીંયા ઊભા રાખતા, ગોદી કહેવાય, જ્યાંથી વેપાર જે જે આપણે ધંધાના અર્થે મિત્રો આજે આયાત અને નિકાસ આપણે થાય છે, ભારત દેશમાંથી અમુક વસ્તુ મોકલે છે લે છે, તો વેપાર ધંધા માટે જો મુખ્ય કેન્દ્ર હોય તો લોથલ, એ આ ડોકયાર્ડ. અને ડોકયાર્ડની અંદરથી મિત્રો ખાસ કહું છું, ચોસઠ વખારો હતી અહીંયા. ચોસઠ વખારોની અંદર મિત્રો બધો માલ સામાનને સ્ટોરેજ કરવામાં આવતો અને એ માલ પછી વિદેશમાં પશ્ચિમ એશિયા, હું બોલું છું પશ્ચિમ એશિયા અને દક્ષિણ આફ્રિકા સુધી અહીંયાથી આપણો વેપાર થતો હતો. અહીંયાના મણકા એકદમ સરસ મિત્રો, વિદેશના જે રાજાઓને મણકા જોતા હતા ને મણકાની ફેક્ટરી અહીંયા મળી આવી. વિદેશની અંદર મિત્રો આપણો જો કહેવાય મસાલા છે, રૂ છે, કોટન છે, આ બધું વર્ષો પહેલા ઈસવીસન પૂર્વે, હું બોલું છું બે હજાર ચારસો પચાસથી ઈસવીસન પૂર્વે ઓગણી એક હજાર નવસો આસપાસના સમયગાળાની અંદર આ સંસ્કૃતિનો વિકાસ થયેલો જોવા મળે છે. મિત્રો, આજે સભ્યતા, આજે સંસ્કૃતિનો શોધ છે એસ આર રાવ નામના વ્યક્તિ દ્વારા ઓગણીસો ને ચોપનની અંદર અહીંયા કરવામાં આવેલી. તો ખાસ એક બાબત અહીંયા નોંધવા જેવી છે. આગળ આગળ આપણે જોતા જશું. નમસ્તે મિત્રો, જો આપણે વાત કરી ડોકયાર્ડ, ડોકયાર્ડ એટલે મિત્રો અહીંયા જહાજને ઊભા રાખતા અને જતા. તો એ જે ડોકયાર્ડ આપણે વાત કરી તો અહીંયા મિત્રો સરસ મજાના વેપાર ધંધા અર્થે જે ગોદામો જે કહી શકાય ચોસઠ વખારો તે અહીંયા જોવા મળે છે આપણને, સામે ચોસઠ વખારો. અને બીજી જો લોથલ જે વાત કરીએ તો બીજી બાબત એ છે, અહીંના આવેલી જે નગર રચના, લોથલની નગર રચના ખાસ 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 કોઈ પણ એક્ઝામ હોય, યુપીએસસીની એક્ઝામ હોય કે જીપીએસસી, તો દરેક કોન્સેપ્ટની અંદર લોથલ ખાસ પૂછાય છે. અહીં જોઈ શકો છો કે અહીંયા બે દુર્ગ હતા, એક ઉપલું વર્ગ, ઉપલું ગૃહ અને નીચલું ગૃહ. એટલે ઉપલા ગૃહ એટલે દુર્ગ કહેતા, દુર્ગની અંદર ઉપરના ઊંચાઈ ઉપર અહીંના જે કહેવાય રાજા હોય, ધનિક વ્યક્તિ હોય, વેપારી હોય, એ લોકો રહેતા હતા. અને નીચલા દુર્ગની અંદર જે કામ કરતા મજૂરો અથવા મધ્યમ વર્ગ છે એ નીચલા દુર્ગમાં રહેતા હતા. એ બાબતો અહીંયા આપણે જોવા મળે છે. ખાસ આપણે જોઈએ આગળ આવતો રે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આ વખારો છે, ગોદામ હતી. અને અહીંયા આપણે જોઈએ છીએ ખાસ કરીને જે કિલ્લો, કિલ્લાની વાત અહીં કરી છે. આવી જાઓ અથર્વભાઈ નીચે, તમે નીચે જો. આ મિત્રો જોઈ શકો છો સિંધુ સભ્યતાના જે મકાન હશે I think, ને એ મકાનમાંથી નીકળતું પાણી અહીંયા આપણે જોઈ શકીએ છીએ. મકાનનું જે પાણી હશે, ગટર વ્યવસ્થા, શૌચાલયની વ્યવસ્થા ખૂબ સરસ હતી. આ બધા સિંધુ સભ્યતાની બધી બાબતો અહીંયા જોવા મળે છે. ત્યાર પછી મિત્રો અહીં નગર ક્ષેત્રની વાત થઈ છે આગળ, અને અહીંયા ભઠ્ઠી, મિત્રો મણકા બનાવતી ફેક્ટરીની જે વાત કરી, ભઠ્ઠી પણ મિત્રો અહીંયાથી આમ જોવા મળશે તમને ઉપર. ઓકે મિત્રો, પાણીનો જે કૂવો છે તમે જોઈ શકો છો પાણીનો કૂવો. અને આ બાજુ આખે આખું જે દુકાનો હશે એવું અનુમાન આપણે માનીએ છીએ. આ દુકાનો છે અત્યારે જોઈ શકો છો અહીંયા દુકાનો. ઓકે, આગળ હવે બીજી વિગત જોઈએ. નીચલું દુર્ગ આપણે વાત કરી એ મુજબ, અને અહીંયાથી મિત્રો પાણીની વ્યવસ્થા થતી હતી. અને આ બાજુ આપ જોઈ શકો છો કબ્રસ્તાન છે. અહીંયા સરસ મજાના અલગ અલગ અવશેષો આપણે જોયા. જે આપણે હવે લોથલની આખી નગર રચના અને નગર આખું આપણે જોયું. અહીંયા આપણે જોતા હતા કે આ છે એ ઉપલું ગૃહ હતું, અને અહીંયા આપણે જોઈએ છીએ આ દિવાલ, આ દિવાલની નીચે નીચલું. મિત્રો, આવડી મોટી સભ્યતા, આવડી મોટી સંસ્કૃતિ છે, કોઈ પણ કાળ સમયે માણસનો નાશ થાય તો આવડી મોટી સંસ્કૃતિનો નાશ થવાનું કોઈ કારણ હોઈ શકે? હા, ઇતિહાસકારો, પુરાતત્વવિદ, સંશોધનો એવું વિચારે છે કે અહીંયા એવું પૂર આવ્યું હશે, પૂરના કારણે આવડી મોટી સભ્યતાનો નાશ થયો. મિત્રો, આપણે અહીંયા આવ્યા પછી એક વસ્તુ જોવા મળે, ઈસવીસન પૂર્વે ચાર હજાર વર્ષો પહેલાંની વાત છે. સમયગાળા કાર્બન ડેટિંગ પદ્ધતિ મુજબ આપણે જાણીએ તો આનો સમયગાળો છે, લોથલ જે સભ્યતાનો સમયગાળોની વાત કરીએ તો ઈસવીસન પૂર્વે ચોવીસો પચાસથી ઈસવીસન ઓગણીસો આસપાસનો સમયગાળો લોથલનો માનવામાં આવે છે. હવે જો લોથલની વાત કરીએ તો અહીંયા ચોસઠ વખાર મળી, મણકા બનાવવાની ફેક્ટરી. મિત્રો, તો ચોસઠ વખાર હોય તો વસ્તુ સંગ્રહ કરી અને વસ્તુનો વેપાર થતો, મધ્ય એશિયા સુધી થતો. બીજું અહીંયા સારા એવા કારીગર છે. બાળકો માટેના મિત્રો જે રમકડાની ઉપર જે ભાત, વાસણ ઉપર જે ભાત છે રમકડા, એ પણ જોયા. પછી મિત્રો અહીંની વાત કરીએ જે ભઠ્ઠી, તો ધાતુને ઓગાળવાની કળા છે મિત્રો અહીંના લોકોમાં હતી, એવી સારી એવી નોલેજ હશે.
આપણે મિત્રો વિચાર કરીએ કે ઘરનું જે પાણી છે એ પાણી ઘરની બહાર નીકળે એવી ગટર વ્યવસ્થા જોઈ, રસ્તા કાટખૂણે જોયા, સ્મશાન આપણે કહીએ, આપણે જેને સ્મશાન કહીએ છીએ એ વખતે કબ્રસ્તાન આપણે કહીએ, તો કબ્રસ્તાનની વાત કરીએ તો વાયવ્ય દિશામાં છે, તો વાસ્તુશાસ્ત્રનું એને જ્ઞાન હશે. મૃતદેહનું મુખ છે તો ઉત્તર દિશા, પગ છે દક્ષિણ દિશા, આવા પણ મળી આવ્યા. અહીંયા ઘણી બધી બાબતો અહીંયાથી જોવા મળે છે અને માહિતી મળે છે કે જે એ લોકો સુસંસ્કૃત છે, નોલેજેબલ છે. આર્કિટેક્ટનું જ્ઞાન એન્જિનિયર નહીં હોય પણ એ આપણે આ એન્જિનિયર કહીએ છીએ, એન્જિનિયર કરતાં પણ વિશેષ બાબતો એનામાં હતી, એ આપણે અહીં પ્રતિપાદિત જોયા પછી આપણને લાગે છે કે ના, સાચી વાત છે. તો આવી બધી બાબતો, આવી સંસ્કૃતિને નતમસ્તક નમસ્કાર કરીએ છીએ અને લોથલ એનું એક ઉદાહરણ છે. આવી સભ્યતા મિત્રો ભારતની અંદર ઘણી જગ્યાએ આવા નગરો મળી આવ્યા. ગુજરાતની વાત કરીએ તો રંગપુર, ધોળાવીરા છે, અલગ અલગ જગ્યાએ, હા, અલગ અલગ જગ્યાએ આવી સંસ્કૃતિના અવશેષો ખોદકામ કરીને મળી આવ્યા. હડપ્પા છે, અલગ અલગ લોકોએ અલગ અલગ જગ્યાએ ગયા અને ભારતની પ્રાચીનતમ સંસ્કૃતિ શોધવાનો, એને સમજવાનો એ પ્રયત્ન કર્યો. એ પ્રયત્ન કરનારને પણ આજે વંદન કરવા જોઈએ કે આવી જગ્યા આવી એક એક વસ્તુ ખોદવી, સંશોધન કરવી. મિત્રો અહીંયા તો ઝાડવા જ દેખાય છે. હું આવ્યો ત્યારે મને એમ લાગે લોથલ એટલે શું, મારા મગજમાં શું હતું, અહીં આવ્યા પછી ખબર પડી આ તો આવું. પણ એ લોકોએ શોધ્યું, એ લોકોએ મહેનત કરી, એ બધાને નતમસ્તક વંદન કરીએ અને આપણે પણ આપણી સભ્યતાને જાણીએ અને સભ્યતાને આપણી સંસ્કૃતિ આટલી વિશેષ હતી એનું ગૌરવ લઈએ. જય હિન્દ, જય ભારત.